હું Market Guru HP આજે આવી ગયો છું એકતા ઓટો કન્સલ્ટમાં. અહીંયા આગળ તમને એક લાખથી માંડીને દરેક પ્રકારની પ્રીમિયમ છે, લો બજેટની દરેક કાર અવેલેબલ છે અલગ અલગ સેગમેન્ટમાં. તો આજે આપણે એકતા કાર ઓટો કન્સલ્ટના ઓનરની મુલાકાત કરીશું અને જાણીશું એમની પાસે કઈ કઈ કાર છે, કયા સેગમેન્ટમાં છે. અહીંયા આગળ તમને લો બજેટમાં પચીસ હજારથી માંડીને એક લાખ સુધીના ડાઉન પેમેન્ટમાં દરેક અલગ અલગ પ્રકારની કાર મળી જશે. તો ચલો આપણે એકતા ઓટો કન્સલ્ટના ઓનરની મુલાકાત કરી અને જાણીએ કઈ કઈ કાર એમની પાસે અવેલેબલ છે. તો આ છે વ્હાઇટ કલરમાં જીજે સિક્સનું પાર્સિંગ, ન્યૂ શેપમાં ક્રેટા, તમે જોઈ શકો છો સનરૂફ સાથે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ ને આનું કયો ઓનર છે?
ફર્સ્ટ ઓનર છે, સાઠ હજાર જેન્યુન ચાલેલી છે અને તમારા પ્રાઇઝમાં સોળ લાખ રૂપિયા કહીએ છીએ, પણ તમારા વિડીયોના માધ્યમથી આવશે તો પ- પંદર પંચોતેર લઈ લઈશું.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો પંદર લાખ ને પંચોતેર હજારમાં ન્યૂ શેપમાં ક્રેટા તમે જોઈ શકો છો, તમને આપી દેશે. અને આમાં લોન થઈ શકશે?
હા, લોન થઈ શકશે ને.
કેટલા ટકા સુધી લોન થઈ શકશે?
લોન તમારે તેરથી ચૌદની સમથિંગ થઈ શકશે,
એટલે નેવુંથી એંસીથી પંચ્યાસી ટકા સુધી લોન થઈ શકશે ને?
થઈ શકશે.
તો ઓ- અ, એકતા ઓટો કન્સલ્ટનું એડ્રેસ એન્ડ મોબાઈલ નંબર નીચે વિડીયોમાં મેન્શન કરેલો છે, તો ભાનાભાઈનો બી નંબર આપી દીધેલો છે, તો એક વખત તમે અવશ્ય કોન્ટેક્ટ કરજો. તમને આગળની વધારે પડતી ડિટેલ્સ જે કારની છે એ બધી ડિટેલ્સ તમને ફોન પર સમજાવશે અને એક વખત તમે ફ્રી હોય તો અવશ્ય રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ છે સ્વિફ્ટ વીડીઆઈ, જીજે સિક્સનું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં, બે હજાર પંદરનું મોડેલ છે. તો પઠાણભાઈ, આની શું પ્રાઇસ છે?
હા, હું પાંચ લાખ રૂપિયા કહું છું.
પાંચ લાખ રૂપિયા કહો છો?
હા.
તો અમારા માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો કેટલામાં આપશો?
તમ- તમારા માધ્યમથી આવે તો ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં આપી દઈશ.
ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. અને આમાં કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે?
તમારે કમસે કમ એક લાખ રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ આપવું પડશે.
એક લાખ રૂપિયા સુધી ડાઉન પેમેન્ટ આવી શકે અને લોનની સુવિધા તમે અહીંયાથી ઉપલબ્ધ કરાવી દેશો?
આપવું પડશે. આપણે આપણે ઉપલબ્ધ કરાવી દઈશું.
બસ ખાલી કસ્ટમરને ડોક્યુમેન્ટ લઈને જ આવવાના છે, બીજે કંઈ દોડવાનું નથી.
ઓકે, હા હા,
અહીંયા બેઠા બેઠા લોન તમે ઉપલબ્ધ કરાવી દેશો.
બધું ત્યાં થઈ જશે.
તો મિત્રો, અહીંયાથી જ લોન પણ કરાવી દેશે. પઠાણભાઈ બોલે છે, એમની જુબાનના બહુ પાક્કા માણસ છે. આ છે વ્હાઇટ કલરમાં સ્વિફ્ટ, જીજે સોળનું પાર્સિંગ છે, પેટ્રોલ વિથ સીએનજી કાર છે. તો ભાનાભાઈ, આની શું ડિટેલ્સ છે, આગળની ડિટેલ્સ?
બે હજાર સત્તરની છે, સેકન્ડ ઓનર છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, કિલોમીટર સાહીઠની આજુબાજુ ચાલેલી છે અને આની કિંમત આમ સાડા પાંચ લાખ રૂપિયા કહીએ છીએ,
અને આની કેટલી કિંમત છે? તો અમારા માધ્યમથી આવશે તો તમે કેટલામાં આપશો છેલ્લામાં છેલ્લી?
પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા, વીસ હજાર રૂપિયામાં આપી દઈશું.
કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે આમાં?
લાખ રૂપિયા, લાખથી દોઢ લાખની સમથિંગ આવશે, ડોક્યુમેન્ટ પર આધાર છે,
લાખથી દોઢ લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આપી આવી શકે છે. તમારું સિબિલ સારું હશે તો નેવું પંચાણું ટકા સુધી પણ લોન થઈ શકશે.
થઈ શકશે.
તમે આવશો તો તમારે લોનને પેપર લઈને આવવાનું છે, બધી લોન પણ અહીંયાથી ભાનાભાઈ ઉપલબ્ધ કરાવી દેશે. તો ચલો આગળ આપણે જોઈએ બીજી કાર. બીજી કાર છે એ પણ સ્વિફ્ટ જ છે જીજે સિક્સમાં. તો ભાનાભાઈ, આનું શું ડિટેલ આપશો અમને?
આ બી બે હજાર સત્તરની છે, સેકન્ડ ઓનર છે, આ ગાડી ડીઝલમાં છે.
ડીઝલમાં છે.
તો આની શું પ્રાઇસ છે?
આની કિંમત આપણે પાંચ લાખને પચીસ હજાર રૂપિયા કહીએ છીએ. તમારા વિડીયોના માધ્યમથી આવશે તો આપણે ચાર લાખને નેવું હજાર રૂપિયામાં આપી દઈશું.
માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો ચાર લાખ નેવું હજારમાં. આમાં ભાનાભાઈ, કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે?
આમાં બી લાખ દોઢ લાખની સમથિંગ જ આવશે, સત્તરની.
સારું તમારું સિબિલ હશે તો ઓછું ડાઉન પેમેન્ટ આવશે. અને તો આ છે જીજે વનમાં હોન્ડાની વરના. તમે જોઈ શકો છો, કન્ડિશન બી સારી છે, કંપની કલર છે, કોઈ જગ્યાએ ટચિંગ કરેલું લાગતું નથી. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે સાડા પાંચ કહીએ છીએ.
સાડા પાંચ લાખ રૂપિયા પ્રાઇસ છે. મોડેલ કયું છે?
બે હજાર પંદરની છે, સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે,
સેકન્ડ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, તો એસએક્સ ઓપ્શનલ છે.
એસએક્સ ઓપ્શનલ છે.
તો આની ફાઇનલ કેટલામાં આપી દેશો તમે?
તમારા વિડીયોના માધ્યમથી આવશે તો પાંચ લાખને અગિયાર હજાર રૂપિયામાં આપી દઈશું આપણે,
માર્કેટ ગુરુના વિડીયોના માધ્યમથી આવશો તમે પાંચ લાખ અગિયાર હજારમાં વરના, એ બી તમે જોઈ શકો છો ક્લાસ વન કન્ડિશનમાં છે. તો હમણાં જ નીચે આપી દઉં છે એડ્રેસ અને મોબાઈલ નંબર, ભાનાભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આમાં લોન થઈ જશે ને?
થઈ જશે.
આમાં લોન પણ ઉપલબ્ધ છે. તો આવો આગળ બીજી કાર જોઈએ આપણે. હુન્ડાઈની આઈ ટેન છે. આઈ ટેન છે ને?
આઈ ટેન છે, ઓટો,
આઈ ટેન ઓટો, જીજે ત્રેવીસમાં, પ્યોર પેટ્રોલ.
પ્યોર પેટ્રોલ,
આની કેટલી પ્રાઇસ છે અને કયું મોડેલ છે આ?
બે હજાર ચૌદની છે. આની પ્રાઇસ છે સાડા ચાર લાખ રૂપિયા,
આની પ્રાઇસ છે સાડા ચાર લાખ રૂપિયા. અમારા વિડીયોના માધ્યમથી આવશો તો કેટલું ડિસ્કાઉન્ટ આપશો તમે?
ચાર લાખ રૂપિયામાં આપી દઈશું, ખાલી ચાર લાખ રૂપિયા.
માત્ર ખાલી ચાર લાખ રૂપિયા. સાચું કહો છો કે મજાક કરો છો?
સાચું સાચું, તમારા વિડીયોના માધ્યમથી આવશે તો, આવીને વીડિયો બતાવશે તો
આવીને વિડીયો બતાવશો તો ચાર લાખ રૂપિયા. આમાં લોન કેટલી થઈ જશે?
આમાં લોન ત્રણથી સાડા ત્રણની સમથિંગ થઈ જશે.
સાડા ત્રણ સુધી લોન થઈ જશે. તમારે ખાલી પચાસ હજાર રૂપિયા લઈને જ આવવાના છે. પચાસ હજાર રૂપિયા દરેકના ઘરમાં પડ્યા જ હોય છે. તો હમણાં જ પચાસ હજારનું બંડલ લો અને આવો એકતા ઓટો કન્સલ્ટમાં, ભાનાભાઈને મળો, પેપર આપો અને તૈયારીમાં જ એક જ કલાકમાં તમને કાળી ગાર કાર ઉપલબ્ધ કરાવી દેશે ભાનાભાઈ. તો ચલો આવો આગળ છે બીજી સ્વિફ્ટ, જીજે સિક્સનું પાર્સિંગ છે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે, ડિટેલ્સ આપશો આની?
બે હજાર પંદરની છે, સેકન્ડ ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
કેટલી પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ પાંચ લાખના વીસ હજાર રૂપિયા કહીએ છીએ.
વિડીયોના માધ્યમથી આવશો તો શું ઓફર આપશો?
વિડીયોના માધ્યમથી આવશે તો ચાર લાખના પંચોતેર હજાર રૂપિયામાં,
ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે આમાં?
લાખ દોઢ લાખની સમથિંગ આવશે.
લાખથી દોઢ લાખ સમથિંગ આનું ડાઉન પેમેન્ટ આવી શકે છે. જીજે સિક્સમાં પાર્સિંગ છે, એનું બરોડાનું પાર્સિંગ કહેવામાં આવે છે. વ્હાઇટ કલરમાં આની કન્ડિશન બી તમે જોઈ શકો છો, કંપની કલર છે. નોર્મલ લીટા લીટી તો હોઈ શકે, સેકન્ડ કાર હોય એમાં નાના મોટા લીટા તો હોવાના જ છે. તો ભાનાભાઈ, આગળ જોઈએ આપણે. આ છે વેગેનર, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, બે હજાર અઢારનું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે. તો આની ડિટેલ્સ આપશો અમને?
બે હજાર અઢારની છે, પેટ્રોલ સીએનજી છે, ફર્સ્ટ ઓનર છે,
કંપની ફિટેડ સીએનજી છે,
બહારનું ફિટિંગ છે.
બહારનું ફિટિંગ છે. આની કેટલી પ્રાઇસ છે?
એની કિંમત આપણે ચાર લાખના વીસ હજાર રૂપિયા કહીએ છીએ.
અમારા માધ્યમથી આવશે તો
તો ચાર લાખ ને એંસી હજાર, ત્રણ લાખ ને એંસી હજાર રૂપિયા.
માત્ર ત્રણ લાખ એંસી હજાર રૂપિયા. સાંભળ્યું તમે? કેટલી ડીપી આવી શકે છે આમાં?
એમાં આવે લાખ રૂપિયાની સમથિંગ આવે અડાન.
એક લાખ રૂપિયાની આમાં ડીપી આવશે, એટલે એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ આવી શકે છે. તો ચલો આગળ આપણે જોઈએ, બીજી વેગનઆર છે, જીજે ફાઇવનું પાર્સિંગ છે, નંબર બી સારો છે, eight zero eight two, white કલરમાં છે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે? કયો ઓનર છે?
બે હજાર સોળની છે આ, સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, petrol with C N G.
Petrol with C N G, white કલરમાં. આની કેટલી પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા.
ત્રણ લાખ નેવું હજાર રૂપિયા પ્રાઇસ છે. તો અમારા વિડીયોના માધ્યમથી આવશે તો શું ઓફર આપશો તમે?
તમારા વિડીયોના માધ્યમથી આવશે તો ત્રણ લાખ ને સાહીઠ હજાર રૂપિયા આપીશ.
માર્કેટ ગૃહના માધ્યમથી આવશો તો તમને દરેક કાર પર ભાનાભાઈ ઓફર આપી રહ્યા છે. આ વેગનઆર ત્રણ લાખ સાહીઠ હજારમાં. અને કેટલી લોન થઈ શકે છે આમાં?
એમાં બી સિત્તેર એંસી નેવું ટકાની સમથિંગ લોન થઈ શકશે, સિબિલ પર આધાર છે હવે.
તમારો સિબિલ સારો હશે તો એંસીથી નેવું, નેવુંથી પંચાણું ટકા સુધી લોન થઈ શકશે. આ છે સ્વિફ્ટ, જીજે ટ્વેન્ટીનું પાર્સિંગ છે, વીડીઆઈ ડીઝલમાં છે, તો વ્હાઇટ કલરમાં છે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે પાંચ લાખ રૂપિયા.
કયો ઓનર છે આ?
Second owner.
Second honour છે, પાંચ લાખ રૂપિયા પ્રાઇસ છે. અમારા વિડીયોના માધ્યમથી આવશે તો કેટલું ડિસ્કાઉન્ટ કરી દેશો?
ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
માત્ર ચાર લાખ પંચોતેર હજાર. ચાર લાખ પંચોતેર હજારમાં ડીઝલ કાર સ્વિફ્ટમાં લોન કેટલી થઈ શકશે આમાં?
વીડીઆઈ. આની ચાર લાખ રૂપિયા લોન થઈ જશે.
ચાર લાખ સુધી આમાં લોન થશે. તમે જોઈ શકો છો કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે. એંસીથી નેવું હજાર સુધી ડાઉન પેમેન્ટ આવી શકે છે અને તમારું સિબિલ સારું હશે તો એનાથી પણ ઓછું ડાઉન પેમેન્ટ આવશે.